જય ધરણીધર ભગવાન. આજરોજ તારીખ 23/10/2025 અને શ્રી ધરણીધર ભગવાન યુવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આજ રોજ અમે આવેલા છીએ શ્રી ઢીમણનાગ ગૌશાળાની અંદર ગૌ માતાને ગોળની સેવા આપવા માટે. તમે જોઈ શકો છો, ઢીમણનાગ ગૌશાળા ઢીમા, સાથે સાથે વિશાળ ગૌશાળા આવેલી છે. સેવાની અંદર શિવરામભાઈ પ્રજાપતિ, કાર્તિકભાઈ પ્રજાપતિ, થોનાભાઈ, હિતેશભાઈ વગેરે યુવા મિત્રો પણ જોડાયેલા છે અને ગૌ માતાને આ રીતે ગોળ ખવડાવવાની સેવા આપવામાં આવી રહી છે ઢીમાની અંદર. આજની સેવા ઢીમાની અંદર ગૌ માતાને ગોળની સેવા. શિવરામભાઈ પ્રજાપતિ, કાર્તિકભાઈ પ્રજાપતિ વગેરે યુવા મિત્રો દ્વારા આ રીતે એક સંસ્થા દ્વારા સરાહનીય કાર્ય કરવામાં આવી રહ્યું છે. ગૌ માતાના આશીર્વાદ સૌ ઉપર બનેલા રહે. દાતાશ્રીઓનો આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. ગૌ સેવા એ જ પ્રભુ સેવા. વંદે ગૌ માતરમ. જય ગૌ માતા, જય ગોપાલ.